ગોધરા શહેરના કુરબાન જાગૃત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પંચમહાલ જિલ્લાની મુલાકાતે આવેલા ગુજરાતના આમ આદમી પાર્ટી પ્રમુખ ઈશુદાન ગઢવી આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે સિગ્નલ ફળિયા વિસ્તારમાં આવેલા ગરનાળામાં પાણીનો કાયમી નિકાલ કરવામાં આવે, ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલી મેસરી નદીની સાફ સફાઈ, સાતપુર બ્રિજનું રિનોવેશન કરવામાં આવે, તદુપરાંત નગરપાલિકા વિસ્તારમાં રોજગારી, ગટર, પાણી, સ્ટ્રીટલાઇટ, સાફ સફાઈ, આરોગ્ય, ટ્રાફિક જામની સમસ્યા તેમજ ગોધરા શહેરના અમદાવાદ રોડ પર આવેલા સિમલા માર્કેટ ખાતે મેક ઇન ઇન્ડિયા સ્ટાર્ટઅપ અંતર્ગત રોજગારી આપવામાં આવે જેવા અનેક પ્રશ્નોનો ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી હતી.
આજ રોજ તારીખ 25/7/2024ના રોજ ગુજરાત રાજ્યના આમ પાર્ટીના પ્રમુખ શ્રી ઈશ્વરદાન ગઢવી સાહેબ ગોધરા પધાર્યા છે. તેઓને અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. ગોધરા શહેરના ખાસ શહેર પશ્ચિમ વિસ્તાર એટલે મુસ્લિમ વિસ્તાર, એમાં ગરનાળાની અમે રજૂઆત કરી કે ગરનાળામાં ઘણું પાણી ભરાય છે અને 8 મહિના સુધી એ પાણી રહેશે જ, એના માટે અમે રજૂઆત કરી. બીજું કે વર્ષોથી રેલવે સ્ટેશનની સામે બ્રિટિશના જમાનાનો એક પગદંડી રસ્તો હતો, એ આ લોકોએ બંધ કરી દીધો છે. 13-14 ફૂટની દિવાલો કરી દીધી છે, એના માટે અમે રજૂઆત કરી છે. અને સાતપુલમાં આખું પુલના ખાડાખડ્ડી થઈ ગયા છે, એના રિનોવેશન માટે મેં એ કરી. મેસી નદીની સાફ સફાઈ માટે મેં એ લોકોએ વાત કરી છે. સિમલા કબાડી માર્કેટમાં બેરોજગાર યુવાનો માટે મેક ઇન ઇન્ડિયાની સિંગલ યોજનાઓ પૂરી પાડે એના માટે અમે રજૂઆત કરી છે. એના માટે બધા ઘણા રસ્તાઓ ગંદકી માટે નગરપાલિકાની એવું બધી રજૂઆતો કરવા મેં આજ રોજ આવ્યા છે. એ લોકોએ આશ્વાસન આપ્યું છે કે આનું હું પૂરું ધ્યાન રાખીએ અને પૂરેપૂરી રજૂઆત કરી.